આજરોજ તળાજા શહેરના મોક્ષધામ રોડ ઉપર અને ગૌશાળાની બાજુમાં એક ઉભરાતી ગટર મામલે ભાજપ અને કોંગ્રેસના નગરસેવકો ભેગા થયા હતા. કોંગ્રેસના નગરસેવકો દ્વારા ફરિયાદો ઘણી વખત થઈ, પરંતુ આંખ આડા કાન કરાયા હતા. જ્યારે ભાજપના નગરસેવક મહેન્દ્રસિંહ સરવૈયા, કે જે દરેક સમાજના પ્રિય વ્યક્તિ છે, સાથોસાથ કોઈ પણ પક્ષમાંથી દાવેદારી કરે અને તળાજાના કોઈ પણ વિસ્તારમાં દાવેદારી કરે તો બિંદાસ ચૂંટાઈ શકે તેવું વ્યક્તિત્વ ધરાવે છે, એવા મહેન્દ્રસિંહ સરવૈયાએ પણ મુલાકાત લીધી અને સ્થળ ઉપરથી જ ચીફ ઓફિસર શ્રીને ફોન કર્યો તો તેણે પણ વ્યવસ્થિત જવાબ ના મળ્યો અને ફોન કાપી નાખ્યો. તો વિપક્ષના નગરસેવકને શું કરવાનું? અને મહેન્દ્રસિંહ સરવૈયા અને પ્રમુખ કે ઉપપ્રમુખ કે બીજા ઘણા નગરસેવકો પણ હાલ ભાજપ કોંગ્રેસ કરતા નથી, ફક્ત ને ફક્ત તળાજાના હિતને જ જોવે છે એ હકીકત છે. પરંતુ આ ગટરના કામ શા માટે ખોરંભે ચડે છે એ સમજાતું નથી. અને જ્યારે અધિકારી દ્વારા આવા ઉડાવ જવાબો આપે એ સારી વાત નથી. અને ચીફ ઓફિસર એમ કહે કે મારી લિમિટ હોય અને એવી સુવિધા નથી, તો આ વિસ્તારના નગરસેવકો અને રહેવાસીઓને ક્યાં સુધી ભોગવવાનું એ સમજાતું નથી. વધુમાં આ રસ્તા ઉપર એક અણુબનાવ બનેલો, એક બાળક ગટરમાં ગરકાવ થઈને પોતાનો જીવ ગુમાવેલો, તો શું હજી આ ગટરના ખાડા કોઈની રાહ છે? અને છતાં અધિકારી કે પદાધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી.
જી, આપનો પરિચય?
મારું નામ ફિરોજ દસાડિયા છે. હું વોર્ડ નંબર બેની અંદર આ વખતે ચૂંટણી લડીને જીતેલો છું.
ફિરોજભાઈ, શું પ્રશ્ન છે?
હવે અત્યારે પ્રશ્ન તો મોટો એવો તકલીફવાળો છે કે આ જે જગ્યા જે છે એ વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ત્રણની વચ્ચેની જગ્યા છે કે જ્યાં વર્ષોથી કોંગ્રેસ પ્રેરિત પેનલ આવે છે. એના લઈને કદાચ આવલી થતી હોય તો આ છેલ્લા લગભગ ત્રણ મહિનાથી આ ગટરનો લાઈન આખી બુરાઈ ગયેલી છે વેકરાથી. તો સુપ્રીમ કોર્ટનો આદેશ એવો છે કે આ કર્મચારી હોય એને ગટરમાં ઉતરવાની મનાઈ છે, એટલે એ લોકો ઉતરી શકતા નથી, બરાબર છે. તો એ ઉપરાંત હવે અત્યારે એ લોકોને છેવટે પંચર કરીને કાઢવું પડે. આ બે મહિનાના એમાં પંદર દિવસથી તો ખાડા ખોદીને રોડ ઓલો થઈ ગયેલો છે અને અત્યારે આ બે દિવસની અંદર કદાચ પવિત્ર શ્રાવણ માસ ચાલુ થાય છે, તો અહીંથી ભક્તજનો ઘણા નીકળે છે, તો એને કઈ લાઈન લેવાની એ જોવાનું રહે. બાકી ઉપરાંત ઈ કે અમે કોંગ્રેસના તો સદસ્યો બધા હાજર હતા, અમારે તો કોઈ માનતા નથી, બરાબર છે. પણ શાસક પક્ષના મહેન્દ્રસિંહ સરવૈયા જે હિન્દુ મુસ્લિમ તમામના લોકોના પ્રિય માણસ છે, બરાબર છે, તો એ સાહેબે મહેન્દ્રભાઈ આવીને પોતે અહીંયા ઊભા રહ્યા અને એને સાહેબને ફોન કર્યો તો સાહેબે એને પણ જવાબ એવો આપ્યો કે થાય એમને તમારે જે કરવું એ કરો આગળ.
કેસ કરો તો કેસ કરો, જે આ પગલાં લેવા લઈ શકો, એ અમારીથી થાય એમ નથી. તો આમાં કઈ લાઈન લેવાની આમાં? તો આમાં જો શાસક પક્ષની કોઈ ઓલી નથી, તો આમાં વિપક્ષવાળાની તો કોઈ હેસિયત શું રહે એમાં? આમાં એ ખ્યાલ પડતો નથી. બીજું, કર્મચારીઓ મહેનત કરે છે, અંદર ઉતરવાની મનાઈ છે, બરાબર છે? તો આ ભૂંગળા ક્યાં સુધી આમને આ ત્રણ મહિનાથી આમને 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 છે જ તે. ઉપરાંત વીસ દિવસથી મોટો જબર ખાડો ખોદેલો છે અને આ મેન રસ્તો છે, નનામી અહીંથી નીકળે. કઈ એક જાતની તકલીફો છે, આજુબાજુના લોકોને તકલીફ છે, પણ આ ખાડાનું કોઈ નિવારણ આવતું નથી અને ઉદ્ધતાય ભર્યા જવાબો મળે છે. તો હવે આની માટે શું કરવું? એ હવે કાંઈક આગળ કોઈક ઉપર બેઠા હોય, કાં કે કેન્દ્રમાં તે ભાજપ છે, ગુજરાતમાં ભાજપ છે, તળાજામાં બોડી ભાજપની છે, અને એમાંય ભાજપના લોકોનું કામ નથી કરી શકતા, તો અમારે તો કઈ લાઈન લેવી? અમે આમાં છે ને અત્યારે મતદારોના જવાબ નીધે હેરાન થઈ ગયા છીએ. હવે અમારે કઈ લાઈન લેવી એ ખબર પડતી નથી કાંઈ. હવે ઉપરાંત આ ગટર જે છે એ સ્ટ્રોમ ડ્રેનેજ લાઇનની છે અને ફક્ત વરસાદી પાણીની નિકાલ જવું જોઈએ, એની બદલે ગામ આખાની ગટર એની અંદર ભેળવે છે. એ ઉપરાંત થોડાક સમય પહેલાં એક બાળક અહીંયા પાણીમાં ડૂબીને મરી ગયો હતો. અલ્લાહ ન કરે અને કદાચ આ ખાડામાં કાંઈક એવો અણબનાવ બન્યો તો એની જવાબદારી કોની રહે? ચીફ ઓફિસરની રહે, પ્રમુખની રહે કે બીજા કોઈ સદસ્યોની રહે? આમાં અમે હારો હેરાન થઈ જાઉં એ બધાની હારો હાર. કે ખોટી વાત છે?
મારું નામ અશોકભાઈ આર ચૌહાણ, પૂર્વ નગરસેવકના. હાલમાં તમને કહું, મારા ઘરવાળા નગરસેવક ચાલુ છે વોર્ડ નંબર ત્રણની અંદર. અશોકભાઈ, શું પ્રશ્ન છે? પ્રશ્ન છે તમને કહું, ગૌશાળાની સામે તમને કહું ગટર છે. આખા તળાજાનું પાણી ત્યાં તમને કહું ભેગું થાય છે, ત્યાં રેતી ભરાણી છે. આ પાણી છે એ તમને કહું પાછો હોલ્ટ મારે છે અને ઘરે ઘરે પાણી ગટરના ઉભરાય છે. હું તમને કહું નગરપાલિકાના ઘરે પ્રશ્ન લઈને ગયો તો ત્યાં અને ચીફ ઓફિસર, એના ભાજપની બોડીના સભ્યો તમામ હતા અને મેં એને રજૂઆત કરી. ચીફ ઓફિસરે અને ગટરના ચેરમેને મને એમ કીધું કે અશોકભાઈ, તમે એને પોગો, એટલે અમે એને તમને કોઈ રૂબરૂને અમે આવી છીએ. અહીંયા કોઈ અત્યારે હાલમાં કોઈ આવ્યું નહીં. બીજો એકથી દોઢ કલાકથી મને રાહ જોવરાવે છે. ચીફ ઓફિસરને વાર વાર હું તમને કોઈ ફોન કરું છું અને ચીફ ઓફિસરો અમારા ફોન ઉપાડતા નથી. શા કારણે ભાઈ અમારા ફોન નથી ઉપાડતા? એનું કંઈ અમને એનું કોઈ સોલ્યુશન આપશે ચીફ ઓફિસર અમને? હું લેવા નથી ઉપાડતા એમ અને આ રસ્તો કેમ નથી કરતા એને? એટલે અમારે હું રાજદેશ રાખવાનો છે ચીફ ઓફિસરે?